માંગરોળ ભાજપ પ્રમુખનો ઓડિયો બીજો થયો વાયરલ. માંગરોળ શહેર ભાજપ પદાધિકારીની ફ્લેટનો કબજો ખાલી કરાવવા બાબતે મોબાઈલ ફોન ઉપર ગાલી ગલોચની બીજી ઓડિયો ક્લિપ ફરતી થઈ. પોલીસને મોકલી ફ્લેટનો કબજો લેવા અને ફ્લેટમાં રહેલ ઘરવખરી બહાર ફેંકાવી દેવાનો વાણી વિલાસ કરતા સંભળાયા. એકાદ દિવસ પહેલા એક કોળી યુવકને સુજલામ સુફલામ યોજના કામમાં નદીની માટી વેચી નાણાં મેળવવાના ભ્રષ્ટાચાર બાબતે ફોન પર ગુસ્સો વ્યક્ત કરી ઓડિયો ક્લિપ બાદ આ બીજી ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ. માંગરોળમાં સત્તાધારી પાર્ટીના પદાધિકારીઓની રાજકીય દાદાગીરી ચરમસીમાએ, લોકોમાં ભારે ચર્ચા. સંવાદદાતા જગદીશ યાદવ, જુનાગઢ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.